લાલ દરવાજા વિસ્તારમાં પશુપાલન વિભાગની ટીમ દ્વારા ચાલી રહેલી સેમ્પલની કામગીરીમાં એક ઘોડામાં ગ્લેન્ડર રોગ પોઝિટિવ આવ્યો હતો, જેથી જિલ્લા કલેક્ટરના આદેશથી દયા મૃત્યુ આપી દફનાવાયો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે અગાઉ ગ્લેન્ડર રોગના કારણે 6 ઘોડાને દયા મૃત્યુ આપી દફનાવવામાં આવ્યા હતા. સુરત શહેરના લાલ દરવાજા વિસ્તારમાં ફેબ્રુઆરી મહિનામાં ઘોડાઓમાં ગ્લેન્ડર રોગની હાથ ધરાયેલી તપાસમાં એક જ માલિકના 6 ઘોડાઓમાં ગ્લેન્ડર રોગનો રિપોર્ટ પોઝિટિવ આવતા પશુપાલન વિભાગ દોડતું થઈ ગયું હતું. આ રોગની ગંભીરતાને ધ્યાને લઈ સુરત કલેક્ટરે તે વખતે તમામ 6 ઘોડાઓને દયા મૃત્યુ આપવા હુકમ કરતા ઘોડાઓને પાલિકાની ડમ્પિંગ સાઇટ પર દફનાવી દેવાયા હતા. સુરત જિલ્લા પંચાયતના પશુપાલન વિભાગના તબીબો તેમની ટીમો સતત લાલ દરવાજા અને અન્ય વિસ્તારમાં ઘોડાના બ્લડ સેમ્પલ લઈ રહી હતી, જેમાં લાલ દરવાજા પાસે વધુ એક ઘોડામાં ગ્લેન્ડરનો રોગ મળતા દયા મૃત્યુ આપવામાં આવ્યું હતું. બીજા 148 ઘોડાઓના લીધેલા સેમ્પલો નેગેટિવ આવતા પશુપાલન વિભાગે રાહતનો શ્વાસ લીધો છે. જોકે હજુ તપાસ ચાલુ રાખવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.